તો હવે આપણે પાણી લેવા જવું પડશે ગાઈસ. તો ગાઈસ, આ મેગી બહુ તીખી છે અને આમાં મરચા પણ નાખેલા છે. તો અહીંયા મેગીનો સામાન આવી ગયો છે અને આપણે હવે મેગી બનાવવાનું ચાલુ કરી દઈએ. અને અહીંયા આવી ગયું છે બધું, એની સબ્જી જોઈ શકો છો.
તો હાલો મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું આપણા વ્લોગની ચેનલમાં. પણ આજે આપણે વ્લોગ બનાવવાના નથી, આજે આપણે કંઈક ડિફરન્ટ વિચાર્યું છે. આપણે ઘરે હતા, બહાર ક્યાંય ગયા નહોતા, એટલે આપણે વિચાર્યું કે આજે આપણે કરી નાખીએ maggy ચેલેન્જ. પણ એ નોર્મલ નથી, બધા maggy ચેલેન્જ તો કરતા જ હોય. તો આપણે છે ને આજે એમાં નવું વિચાર્યું, ટ્વિસ્ટ હું છે, હાલો તમને બતાવું. તો આ છે એમાં ટ્વિસ્ટ, જો કાંઈ ઘટે નહીં એવા લીલા લીલા મરચાં. તો મિત્રો આને એમનેમ ખાવાની છે અને પાણી પીવાનું નથી. તો આગળ આપણે ચેલેન્જ ચાલુ કરીએ. અને તમે હજી વિડીયોમાં નવા હોય ને તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, પછી તમે ભૂલી જાવ છો પાછા વિડીયોમાં ખોવાઈ જાવ ને એટલે. તો કાંઈ નહીં, આપણે ચેલેન્જ ચાલુ કરીએ. અને તમને લાગે કે આ નાનો છે, નાનો નથી, એ તમે તારે ખાવામાં મારી જેટલો જ છે. અમારે બે ભાઈઓને એક જ સરખું ખાવા જોઈએ છે, નોર્મલ છે. એટલે તમે વિડીયોમાં બનાવી રહ્યો અને આવા ચેલેન્જ જોવા માંગતા હોય તો કોમેન્ટ કરો, આપણે ધીમે ધીમે કરી દઈએ ચેલેન્જ ચાલુ. અને આગળ જો સોયત્રા પાડી દેવાના છે અને કોણ જીતે એ તમે અત્યારે કોમેન્ટ કરી દેજો. તમને લાગે હું જીતીશ કે મારો નાનો ભાઈ જીતશે. અને આપણે ફેમિલી મેમ્બરની પણ રાય લઈ લીધી છે, તમને કીધું જ છે કોને કોણ કોણ જીતશે એવું તમને ખબર જ છે, એમાં કંઈ કહેવાનું હોય નહીં. બાકી આગળ જો આપણે જીતી જવાનું છે. શું લાગે, તું જીતીશ કે હું?
હું જ જીતાય.
વાતું રહેવા દે, હું જ જીતી જાય ભાઈ, એ ખાલી વેમ છે તમને. બાકી હાલો કરીએ ચેલેન્જ ચાલુ. તો પછી હાલો મિત્રો, આપણે ચેલેન્જ કરી દઈએ ચાલુ. અને આ તમારી સામે છે સ્ટોપ વોચ, તમે પણ જોજો કોણ જીતે છે. આ થઈ ગઈ સ્ટાર્ટ. હાલ ભાઈ ચાલુ થઈ જા, વાટ જમા પ્રભુનું નામ લઈને. મૂકવાનું નહોતું થતું ભાઈ, આપણે જીતી જવાનું થાય છે.
જીતાય તો હું જ તે.
તું વાટ જો ખાલી.
બહુ વધારે કવાઈ જાય ને તો આપણી પાસે હાજમોલા છે, વાંધો નહીં આવે. હાજમોલા ખાઈને આપણે બચાવી લેવું. બહુ વધારે કવાઈ જાય, વાંધો નહીં આવે તો આપણે લડી લઉં. તમે ઊભો રહી ગયો, તારે કઈ કહેવાનું હોય પબ્લિકને?
જીતવાનો છો તો હું તે
ના ના ભાઈ, વેમ રાખો, એ નથી જીતવાનો, આપણે જીતવાના. એમ કાંઈ ઘટે નહીં આવ, તમે મજા કરો. અડધે ચેલેન્જ પૂગી ગઈ છે અને હવે આવો ટ્વિસ્ટ આને ખાતા જવાના છે. આ મેન ટ્વિસ્ટ આ છે, આ ટ્વિસ્ટ છે, જોયે ને તે ખાતા જવાના. રેડી? બહુ તીખા મિત્રો, બહુ તીખા હે અને કાંઈ ઘટે નહીં આયા. મરચા તીખા હે, મરચા તો ખા.
નહીં.
એક લાઈક બને, એક લાઈક કરી દો. આપણે જીતવા જવાના નથી. તારું ભાઈ જીતવાના છે નહીં. બસ હારી ગયો, હાર માન ગયા. રૂકેગા નહીં ચાલા, તાતે નહીં બોલે કઈ. લાગે છે ધારું જીતી જાહે. મારે જે એમને મેગી પડી છે, મારે તો એવરેસ્ટ પતી બહુ તીખું લાગે. હા હા હા, તમે કાઉન્ટ કરજો મરચા કોણ કેટલા ખાય છે. પૂરું, હારી ગયો.
બે ચલતે રહેંગે.
તેવડ નથી બોલવાની, ન બોલાય, નો મારી હમ કોઈથી ન બોલાય. મિત્રો મેગી બનાવવા તો બનાવી ગઈ, કેવી છે મેગી? સાચું બોલજે,
સ્પાઈસી અને બહુ તીખી છે ગાઈસ,
બહુ તીખી છે, સાચું બોલતું.
અને મરચા એટલા તીખા છે ને.
આપણને નથી ખબર બધા બતાવતા શું હોય, આપણે બનાવી છે, તીખી જ બનાવી છે અને એની માથે મરચા હોઠ મેળા છે બળવા. પણ આપણે ચેલેન્જ મૂકવાની નથી થતી, એના બદલામાં તમે એક લાઇક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મહેનત કરીએ જ છીએ અને સારા વ્લોગ એ બનાવવાના જ છે. અને ચેલેન્જ સારી લાગતી હોય તો નીચે કોમેન્ટ કરી નાખો.
તો હવે આપણે પાણી લેવા જવું પડશે ગાઈસ.
તો ધારુભાઈ હાર માની લીધી
હા,
કે પાણી પીને પાછું ચાલુ રાખવા માંગો છો?
હવે આપણે પાણી પીતા ગાઈસ.
પાણી ભાઈ એટલા બધા ખોવાઈ ગયા. ચેનલ તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડિઓ લાઈક કરજો.
તો ગાઈસ, આ મેગી બહુ તીખી છે અને આમાં મરચાં પણ નાખેલા છે.
મિત્રો, આપણી ડિસ્ટ્રિક્ટ ખાલી, આપણે ચેલેન્જ જીતી ગયા, આપણે ચેલેન્જ જીતી ગયા છીએ. મારા અવાજ પરથી તમને ખ્યાલ આવી જ ગયો છે કે મેગી કેટલી તીખી છે. અહીંયા આપણે છે ને આ વિડિઓ નીચે છે ને ઊભા રાખી દેવી. ચેલેન્જ હું જીતી ગયો છું અને આગળ આપણે વિડિઓ ચાલુ જ છે, તમે બન્યા રહેજો. ગાઈઝ, જો તમે સાત મિનિટ પચાસ સેકન્ડ, આઠ મિનિટની આજુબાજુમાં આપણે આ ચેલેન્જ પૂરો કર્યો છે. ચેલેન્જ પૂરો કરવામાં તો વાત પૂછોમાં એટલું તીખું લાગ્યું છે. અને વિડીયોને લાઈક કરી દેજો આપણી મહેનત માટે. અને ધારુભાઈ તો અત્યારે એમના તો અત્યારે છે ને છક્કા છૂટી ગયા છે. એ નીચે જઈને સોડા બોડા પીશે ત્યારે બધું સરખું થાય. મારા આંખમાં પણ આહુડા આવી ગયા છે, એટલે તમને ખ્યાલ આવી જ ગયો છે. બાકી ચેલેન્જ પૂરી કરવામાં એટલો સમય લાગી છે. હવે મેગી પચાવવા માટે પણ ક્યાંક જવું પડશે. અને તમે વિડીયોને લાઇક કરી દેજો. આ ચેલેન્જ આપણે અહીં પૂરો કરીએ છીએ. હું જીતી ગયો છું, તો મારી માટે એક લાઇક કરી દો ભાઈ, કાંઈ ઘટે નહીં એવી. <laughs> જય માતાજી.